વાપી ખાતે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના three two three two F two region પાંચનો વર્ષ બે હજાર ચોવીસ પચીસના માટે જોઈન્ટ ઇન્સ્ટોલેશન સેરેમની યોજાઈ. Lions International three two three two F two Harmony નામે આઠ ક્લબોનો joint installation officer Lion Jayesh Thakkar district ગવર્નરના હસ્તે કરવામાં આવ્યું હતું. ગતરોજ વાપી ઉપાસના લાયન્સ ક્લબ હોલ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગર્વની વાત તો એ છે કે એકસો સત્તરમી joint installation ceremony past district governor Lion Jayeshbhai Thakkar દ્વારા કરવામાં આવી, જેમાં ચીફ ગેસ્ટ અને ઉદ્ઘાટક તરીકે Lion Paresh Patel district governor, special guest તરીકે લાયન દીપક પખાલે વીએમસીસી અને ગેસ્ટ ઓફ ઓનર તરીકે લાયન મોના દેસાઈ વીડીજી વન અને લાયન હેમલ પટેલ વીડીજી ટુ હતા. રિજિયોનલ ચેરપર્સન લાયન કૃષ્ણા પરમાર દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીજી ટીમ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આઠ લાયન્સ ક્લબોના નવા પ્રમુખ હોદ્દેદારોનો શપથવિધિ સમારોહ યોજાયો હતો, જેમાં વલસાડ તિથલ રોડના લાયન પ્રમુખ તરીકે ડોક્ટર યોગેશ દેસાઈ, લાયન્સ ક્લબ ધરમપુર સ્ટેટના લાયન પ્રમુખ પારસ ભટ્ટ, લાયન્સ ક્લબ ઓફ ઉદવાડાના લાયન પ્રમુખ તરીકે કલ્પેશ પટેલ, લાયન્સ ક્લબ પારડીના લાયન પ્રમુખ તરીકે દિનેશ પટેલ, લાયન્સ ક્લબ ઓફ પારડીપલના પ્રમુખ તરીકે લાયન ભરત દેસાઈ, લાયન્સ ક્લબ વાપી સેન્ટ્રલના પ્રમુખ તરીકે લાયન રીટા પટેલ તથા લાયન્સ ક્લબ ભિલાડ આરાધનાના પ્રમુખ તરીકે લાયન સાક્ષી દુબે જેઓની વાજતે ગાજતે નિમણૂક કરી શપથવિધિ કરવામાં આવી હતી. નિમણૂક પામેલા તમામ પ્રમુખોએ પોતાના વક્તવ્યમાં ટીમનો આભાર માની આવનારા દિવસોમાં અનેકો સેવાકીય પ્રવૃત્તિ કરી પોતપોતાની ટીમની આન બાન શાન વધારીશુંની આશા વ્યક્ત કરી હતી. લાયન્સ ક્લબના સભ્યો તથા લાયન્સ પરિવાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સફળ સંચાલન લાયન પ્રિતેશ ભરૂચા તેમજ લાયન પ્રેમલ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું.
અને મારા સાથી મિત્રો સૌને મારા વંદન. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ અને લાયન્સ ક્લબ ઓફ પારડી પર્લ એણે મારામાં વિશ્વાસ મૂકીને મને આજે પ્રેસિડેન્ટ તરીકે જવાબદારી સોંપી છે, એ બદલ ખૂબ આભારી છું એમનો.
જે ગવર્નરનો ડ્રીમ પ્રોજેક્ટ છે, એના બે પ્રોજેક્ટ તમે આપી દીધા છે જીતુભાઈ થ્રુ, ને બીજા પાંચ પાઇપલાઇનમાં છે.